ડાક ડમરુ વાગે ને શિવ તાંડવ નાચે, ભોળો તાંડવ નાચે, વાલો વાલો શિવજીનું નામ લાગે.
ડાક ડમરુ વાગે ને શિવ તાંડવ નાચે, તાંડવ નાચે, વાલો વાલો શિવજીનું નામ લાગે.
ડાક ડમરુ વાગે ને શિવ તાંડવ નાચે, ભોળો તાંડવ નાચે, વાલો વાલો શિવજીનું નામ લાગે.
ડાક ડમરુ વાગે ને શિવ તાંડવ નાચે, ભોળો તાંડવ નાચે, વાલો વાલો શિવજીનું નામ લાગે.
વાલો વાલો શિવજીનું નામ લાગે.
વાલો વાલો શિવજીનું નામ લાગે.
ભૂતનાથ મહાદેવ કી જય. પ્રયાગરાજમાં સૂત પુરાણી 88,000 ઋષિઓને ભગવાન શિવનો મહિમા કહે, શિવલિંગનો મહિમા કહે. ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ દેવતાઓએ શિવલિંગનું પૂજન કર્યું, સુંદર મજાની ભગવાનની આરતી કરી, મહાદેવનો જય જયકાર કર્યો, અનેક પ્રકારના શિવલિંગનો મહિમા બતાવ્યો. પણ ભગવાન મારા મહાદેવ તમામ દેવતાઓનો ધ્યાનથી સુને મેરે ભાઈ, એકદમ શાંતિ. તમામ દેવતાઓને આજ મહાદેવ એમ કહે કે દેવતાઓ, હે નારદ, બ્રહ્મા, વિષ્ણુ, આજના દિવસે મારું શિવલિંગ પ્રાગટ્યનો દિવસ, એટલે કે આજનો દિવસ શિવરાત્રિનો રહેશે. મહાશિવરાત્રિ જેને કહેવામાં આવે. અને શિવરાત્રિની આપણે પૂર્ણાવતી છે. શિવરાત્રિની 8 પહરની પૂજા લખાણી છે. એક પારધીની કથા પણ લખાણી છે. બહુ સુંદર મજાની અજાણતા જને અપુંજ શિવલિંગનું જેને પૂજન કર્યું બાદ પણ માનવ માત્ર શિવરાત્રિને દિવસે 8 પહરની પૂજા કરે, અથવા 8 પહરની પૂજા ન કરી શકો ભૂતનાથની તો 4 પહર રાત્રિના, એમાં આ એક જ દેવ છે કે રાત્રિની જેની પૂજા થાય, અર્ચન થાય, મહાઆરતી થાય. શિવરાત્રિ એટલે શિવલિંગ પ્રાગટ્યનો દિવસ. આમાં ઘણા શિવરાત્રિને દિવસે શિવ અને પાર્વતીના લગ્નની કથા કહેતા હોય છે. જોકે બાપુએ સોખટ કરી દીધી, મહાકાલેશ્વરને એ બાજુ બધાય શિવરાત્રિ એટલે ભગવાનના લગ્નનો દિવસ ગણી નાખ્યો તો એ લોકોએ, પણ ખબર તો હોય નહીં. પૂજા બધાય કરે પણ ખબર ન હોય. તો શિવલિંગ પ્રાગટ્ય એટલે શિવરાત્રિનો દિવસ અને મહાદિવસ, મહાઆરતી. માનવ માત્ર શિવરાત્રિને દિવસે ભગવાનનું ખૂબ પૂજન અર્ચન કરો. અરે પાર્થિવ પૂજન કરો. 8 પહર ન જઈ શકે તો તમે રાત્રિના 4 પહર જાગરણ કરો. હે આ વિશ્વની 14 બ્રહ્માંડમાં મોટામાં મોટો તહેવાર હોય તો એ છે મહાશિવરાત્રિ. મહાશિવરાત્રિ, મહાશિવરાત્રિ. તમામ દેવતાઓએ શિવરાત્રિનું 8 પહરનું પૂજન કર્યું. હું તો ત્યાં સુધી કહું સાધુ તરીકે, 4 પહર ન જાગી શકો તો 2 પહર, 2 પહર ન જાગી શકો તો 1 પહર. આપણું જીવન પેલું ન થાય બાપ, ભલે એક પહર ભગવાન શિવનું પૂજન કરો. અને કદાચ શિવનું પૂજન ન થઈ શકે તો શિવરાત્રિને દિવસે ભગવાન શિવના દર્શન થાય તો આ જીવાત્માનું કલ્યાણ થઈ જાય બાપ. એના આરતીના દર્શન થઈ જાય તોય કલ્યાણ થઈ જાય. કારણ કે શિવ નામ કલ્યાણ, શિવનો અર્થ કલ્યાણ જ થાય બાપ, કલ્યાણ જ થાય. પારધીની કથા લખાણી છે, વિસ્તારવાળી કથા છે. 4 પહર જેને પૂજા કરી રુદ્ર નામના ભીલે. પણ એ કથા આપણે કાલે સવારમાં લઈશું. અત્યારે આપણે સતી પ્રાગટ્ય તરફ જવું છે. 5:30 થઈ ગયા છે. તો પ્રયાગરાજમાં સૂતજી મહારાજ શિવ મહાપુરાણ કથાનો ઋષિઓને રસપાન કરાવે. બ્રહ્માજી નારદજીને કહે અને ઋષિઓ પણ સૂતજીને એમ કહે, હે પ્રભુ, હે સૂતજી મહારાજ, ભગવતીનું પ્રાગટ્ય કેવી રીતે થયું એમની કથા અમને કહો. સુતપુરાણે વર્ણન કરતા કે હે ઋષિઓ, એક સમયે બ્રહ્માજી પ્રજાપતિ દક્ષને ત્યાં પધારે છે.
બ્રહ્માજીને આવવાનું કારણ ઘણું શિવપુરાણમાં ઉલ્લેખ આપ્યો છે, પણ આપણે એમાં નથી જવું. મા ભક્તિનું પ્રાગટ્ય તરફ મારે તમારે જવું. પિતામહ બ્રહ્મા આવ્યા, દક્ષ મહારાજને કહેવા લાગ્યા કે દક્ષ, તારા આંગણે મા ભગવતી જગદંબા નું પ્રાગટ્ય થાય એવું કામ કર્યું. દક્ષ મહારાજ કે પિતામહ બ્રહ્મા, મારે શું કરવું? કારણ કે દેવતાઓ તપને આધીન છે, ભજનને આધીન છે, સેવાને આધીન છે, માટે તું તપ કરવા જા. પિતામહ બ્રહ્માના કહેવાથી આજ દક્ષ પ્રજાપતિ એક દીકરી માટે આજ તપ કરવા જાય છે. પિતામહ બ્રહ્મા કે એવું તપ કર, મા ભવાની પરાશક્તિ તારે આંગણે તારી દીકરી બનીને આવે. ભગવાન દીકરા બન્યા, તમે જોવો તો ખરા, દીકરીઓ બન્યા, દીકરા બન્યા. આ સનાતન ધર્મના દેવતાઓ છે આપણે. જ્યારે જેવી જરૂર પડી એવું રૂપ ધારણ કર્યું છે ભગવાને. તમે લઈને એક બોલે નહીં. અંતે દક્ષ મહારાજ આજ તપ કરવા જાય. બસ એટલું કઈ બ્રહ્માજી યાત્રા કરતા નીકળી ગયા બ્રહ્મલોકમાં. આયા નગર લોકો બધા ભેગા થયા. નગરના લોકોને ખ્યાલ આવ્યો કે આપણા નગરના રાજા દક્ષ મહારાજ પરાશક્તિનું તપ કરવા જાય છે. પરદેશ નગરમાં બધાને ખ્યાલ આવ્યો, બધા ભેગા થયા. તપ એટલે જાત્રા કરવા જવું. અબીલ ગલાલ જાન પખાન તબલા લઈ અને આજે દક્ષ મહારાજને તપ કરવા વળાવવા આવે. દક્ષ મહારાજે એવું તપ શરૂ કરે છે. હજારો વર્ષ ભગવતીનું તપ કર્યું. હે માં, હે માં, હે માં, હે માં, પ્રગટ થાઓ હે પરાશક્તિ. અને અંતે પ્રગટ નહીં થતા આજે દક્ષ મહારાજે ફળનો આહાર લઈ આજ પરાશક્તિનું તપસ્યા કરે છે. હે માં, હે માં, હે માં. મા ભગવતી પ્રગટ નહીં થતા પરાશક્તિ. બેજો બેજો માતાજી, હજી વાર છે.
ચૈતર મહિનાની અંદર એવું તપ કરે દક્ષ મહારાજ. એક તો તાપ ફરતો અગ્નિ પ્રગટ કર્યો, એને ફરતો અને માનું સ્મરણ કરે, એવું તપ કર્યું, એવું તપ, અને તપનો પ્રભાવ એવો પડ્યો, આકાશ માર્ગે ગયો. પરાશક્તિને ખ્યાલ આવ્યો કે કોઈ મારું તપ કરે, આકાશ માર્ગેથી દ્રષ્ટિ કરે તો પરદેશ નગરનો રાજા દક્ષ મારું તપ કરે, મારું ભજન કરે, લાવ એને દર્શન દો. આકાશ માર્ગે જ્યાં દક્ષ મહારાજ તપ કરતા હતા, પરાશક્તિ આવી, એવું રૂપ. હે દક્ષ, માંગ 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 માંગ. દક્ષને ખ્યાલ આવ્યો, મા ભગવતી પ્રગટ થયા સીધા એના ચરણમાં. બોલે દક્ષ, તપનું કારણ કે? અને દક્ષ મહારાજ એમ કહે કે હે મા ભવાની, હે ભગવતી, હે મા અંબા, તું મારા આંગણે દીકરી બનીને આય, મારી દીકરી બનીને તું આય. હે દક્ષ, માંગવામાં સભ્યતા રાખ, જગતની માતા સૌ, પરાશક્તિ સૌ, બાકી બીજું માંગી લે, બોલે નહીં. હે મારા, હે ભગવતી મા ભવાની, મારા તપના માધ્યમમાં આપ જો પ્રગટ થયા હો તો બસ મારે આંગણે તમે બાલિકા બનીને આવો. જો આ તપનો જોવો તાકાત. માના પગ પકડી લીધા, બોલે હે દક્ષ, બીજું કઈ માંગી લે, તું કે આપવા તર નહીં, મારી દીકરી બનીને તમે મારા આંગણે આવો. આ તપમાં તાકાત છે. જ્યારે માં આનંદમાં આવ્યા, પરાશક્તિએ કીધું ધન્ય હે દક્ષ મહારાજ, તને ધન્ય, જ્યાં હું તારા આંગણે દીકરી બિન પહેલી વેલી પરાશક્તિ, એક પણ શક્તિ નહીં, એક પણ ભવાની નહીં, પહેલી વેલી ભગવતી જો પ્રાગટ્ય થયું હોય તો શિવપુરાણમાં વ્યાસ એમ કે દક્ષ મહારાજના આંગણે. અને અંતે મા ભગવતીએ દક્ષને બાંધ્યો. કોઈ પણ દેવતા એમની બારી રાખે. હા, તમારે જોવું, આજે દક્ષને એમ કહે છે કે હે દક્ષ, હું તારી દીકરી બનીને તારા આંગણે આવું, પણ ધ્યાન રાખજે ક્યારે તું મારું અપમાન નહીં કરતો, અને જે દી તું મારું અપમાન કરીને ત્યાં ત્યાં બળીને ભસ્મ થઈ જાય છે. આ યાદ રાખી લેજે મગજમાં. બીજું કે જગતની નજરમાં હું તારી દીકરી બનું છું. આખા જગતને એમ થાય કે હું તારી દીકરી, જગતના નજરમાં હું તારી દીકરી બનું, પણ ધ્યાન રાખજે તારી નજરની અંદર હું જગતની માતા છું, મારું ક્યારે પણ અપમાન ન થવું જોઈએ. તારી નજરમાં હું પરાશક્તિ અંબા છું, જો જ્યારે ગમે ત્યારે તે મારું અપમાન કરીશ ત્યાં ત્યાં બળીને ભસ્મ થઈ જાય. આ દક્ષ મહારાજ કહેવા લાગ્યા, હે માં, હે માં, હું ક્યારે પણ તમારું અપમાન નહીં કરું, આપ મારા આંગણે પધરામણી કરો.
અને અંતે પરાશક્તિ અંતર્જાન છે દક્ષ મહારાજ પ્રદેશ નગરમાં આવે. ધીરે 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 લોકોને ખ્યાલ આવ્યો કે દક્ષ મહારાજ તપસ્યા કરીને આવે, તબલા મંજીરા અબીલ ગુલાલ પ્રસાદી લઈ દક્ષ મહારાજનું આમે, કારણ કે જે કોઈ તપ કરીને આવે, જાત્રા કરીને આવે, આપણે એના હામૈયા કરવા પડે. એ તો હવે આ સમય એવો આવી ગયો, કારે આવી ઘેરે વૈયા જાય કઈ ખબર જ નહીં. એ તપનું જાત્રાનું ફળ ન મળે. કોઈ પણ જાત્રા કરીને આવો તો કોઈ આશ્રમમાં ઉતરો, શિવાલય મંદિરે અથવા રામજી મંદિરે, અને ગામના લોકો તમારા હામૈયા શું લેવા કરે? એ આપણા હામૈયા નહીં, પણ આપણે યાત્રાનું ફળ લઈને જે આવ્યા, પુણ્ય લઈને આવ્યા, એમની આપણું સન્માન કરે. પ્રાચીન કાળમાં હતું જ નહીં, તો હવે આ બધું બંધ થઈ ગયું. આપણા દીકરાને પરણાવીને ઘરે લાવો એટલે સીધા મંદિરે જવું પડે, ગુરુ પત્નીને દર્શન કરાવવા પડે, ગુરુ પાસે દર્શન કરાવવા પડે, સાધુ સંતોને વંદન કરવું પડે. આ નિયમો હતા, હવે બધું લુપ્ત થઈ ગયું. કાલે જાત્રા કરીને આવીને ઘેરે વૈયા જાય કઈ ખબર ન પડે, અથવા ગામને પાદર ઉતરો. પણ એવો આ સમય આવી ગયો હે, કેવા ગાતા હે તબલા મજીરા, આ શેરી વળાવો સજ કરો હરી આવો. યાત્રાનું ફળ મળે બા.
સજ
એ મારી શેરીએ પથરાવું ફૂલ, હરી ઘેરે આવો.
એ મારી શેરીએ પથરાવું હરિ ઘરે
ગાઈએ પરાશક્તિ પીપળલગ ધામની અંદર એ મારી શેરીએ પથરાવું ફૂલ, હરી ઘેરે આવો.
એ મારી શેરીએ પથરાવું ફૂલ ઘરે
એ માં આ શેરી સજ કરું પ્રભુ આવો.
આ શેરી વાળા સજ કરું હરિયા.
ગાઈએ મા ભગવતી આવવાની પ્રાર્થના પરાશક્તિ. આ ઉતા આદે ઓરડા પ્રભુ આ પ્રાચીન ધૂન આપણે મહાપુરુષો યાત્રા કરીને આવે હે માતા
ઓરડા
આ ઉતા આદે ઓરડા પ્રભુ આવો.
આવું તારા દેશો ઓરડા ઘેર આવો.
દેશુ દેશુ મેલીના મોલ હરી ઘેરે આવો. પ્રત્યેક નગરના લોકો
દેશો દેશો મેલીના હરિ રે ઘેર આવો.
પ્રત્યેક આશી વળાવો સદગુરુ હરિ આવો.
આશી
પ્રત્યેક નગરના લોકો મા જગદંબાની વાટ જોવે છે. મહારાજ અમારા તપસ્યા કરીને આવ્યા છે, ભગવતી અમારા ગામના નગરમાં એનું પ્રાગટ્ય થાય. લોકો ગાવા લાગ્યા. દક્ષ મહારાજ આજ ખૂબ આનંદમાં ધીરે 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 કરતા વીરણીને ખ્યાલ આવ્યો. દક્ષ મહારાજના ધર્મપત્ની વીરણીને ખ્યાલ આવ્યો, મહારાજ તપસ્યા કરીને આવ્યા, આજ આનંદમાં છે દક્ષ મહારાજ. હે વીરણી, મા ભગવતી આપણા આંગણે પરાશક્તિ એક દીકરી બનીને આવશે. અને દક્ષ મહારાજ લોકો બધા ટોળા વળ્યા, એમના ઓરડામાં આવ્યા. લોકો વાત જોવે છે. દક્ષ મહારાજ આર્તનાદ કરે, હે માં, હે માં, હે માં, હે માં. વીરણી અને દક્ષ મહારાજ આજ માતાજીની રાહ જોવે. હે વીરણી, માને આવવાની તૈયારી છે. અને તે જ પુંજ એક અગ્નિગોળો આકાશ માર્ગેથી ધીરે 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 દક્ષ મહારાજના આંગણામાં પધારે છે. દક્ષ મહારાજને તો બોલે આ શું? અને એવા અગ્નિગોળામાંથી પરાશક્તિનું પ્રાગટ્ય એવું થયું. દક્ષ મહારાજ એ તો દૂર ગયા. બોલે હે માં, હે માં. બોલે એમ કીધું તું માં તે વસન એવું આપ્યું તું, હું દીકરી બની, તું તો માં બનીને આવી. અને પરાશક્તિએ ધીરે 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 એમ કહેવાય છે બાલિકાનું રૂપ ધારણ કર્યું. દક્ષ મહારાજના આંગણે પરાશક્તિનું પ્રાગટ્ય થાય છે. બોલે સતી લાવો માતાજીને લાવો.
માત કી
દક્ષ ઘેરે આનંદ ભયો, માતાજી
જય સતી માત કી
દક્ષ ઘેરે આનંદ ભયો,
જય હો સતી માત કી.
દક્ષ ઘેરે આનંદ ભયો,
જય સતી માત કી.
હાથી દિયો, ઘોડા દિયો,
ઓર દિયો પાલખી.
હાથી દિયો, ઘોડા દિયો,
ઓર દિયો પાલખી.
દક્ષ ઘેરે આનંદ ભયો,
જય સતી માત કી.
દક્ષ ઘેરે આનંદ.
જય હો સતી માત કી.
આગળ આગળ. દક્ષ ઘેરે આનંદ,
જય સતી માત કી.
હાથી દિયો, ઘોડા દિયો,
ઓર દિયો પાલખી.
હાથી દિયો, ઘોડા દિયો,
ઓર દિયો પાલખી.
દક્ષ ઘેરે આનંદ ભયો,
જય સતી માત કી.
દક્ષ ઘેરે.
જય હો સતી માત કી.
આનંદ ભયો,
જય સતી માત કી.
હાથી દિયો, ઘોડા દિયો,
ઓર દિયો પાલખી. ઓર દિયો પાલખી. જય હો સતી માત કી. જય હો સતી માત કી. જય સતી માત કી. ઓર દિયો પાલખી. ઓર દિયો પાલખી. જય સતી માત કી. જય હો સતી માત કી. જય સતી માત કી. જય સતી માત કી. જય હો સતી માત કી. જય સતી માત કી. જય હો સતી માત કી. જય હો સતી માત કી. જય સતી માત કી. જય સતી માત કી. જય હો સતી માત કી. જય હો સતી માત કી. ઓર દિયો પાલખી. ઓર દિયો પાલખી. ઓર દિયો પાલખી. જય સતી માત કી. જય સતી માત કી. જય હો સતી માત કી. ઓર દિયો પાલખી. જય સતી માત કી.
બોલીએ સતી
માત કી જય.
અંબે
માત કી જય.
ધન્યવાદ. દક્ષિણના આંગણે પરાશક્તિ હમણાં ન લાવતા બેનો, કોઈ ઊભા ન થતા, ઘડીક બેસી જાઓ. હું કહું ત્યારે લાવજો બધું. નિરાંતે બધાને હું લાવીશ, હજી બધાને.